મહારાષ્ટ્રની ચૂંટણીમાં કોંગ્રેસે જે ગુજરાતી સમાજનું અપમાન કર્યું હતું અને ભાગલા પાડી અને રાજ કરવાની નીતિ અખત્યાર કરી હતી, તેનો મતદાતાઓએ જડબાતોડ જવાબ આપ્યો હતો અને કરુણ રકાસ થયો તેવું બયાન ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મીડિયાની સાથેની એક પ્રતિક્રિયામાં કર્યું હતું.
ખાસ કરીને મહારાષ્ટ્રની ચૂંટણી દરમિયાન ગુજરાત, ગુજરાતીઓ અને ગુજરાતના નાગરિકોની લાગણી અને તેમનું અપમાન કોંગ્રેસ અને કોંગ્રેસના સાથી પક્ષો દ્વારા ચૂંટણીમાં દરરોજ અલગ અલગ પ્રકારે ભાષણો દરમિયાન ગુજરાતના અપમાન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને અપમાન કર્યું છે. સમાજમાં ભાગલા પડાવવાના કોંગ્રેસના આ પ્રયાસોને સમગ્ર દેશમાં અનેક રાજ્યો દ્વારા આ પ્રયાસો નકારવામાં આવ્યા છે અને આ પ્રયાસો નિષ્ફળ ગયા છે. કોંગ્રેસ અને તેના સાથી પક્ષો દ્વારા દરેક ચૂંટણીઓમાં સમાજોના, રાજ્યોના ભાગલા પાડવાના જે પ્રયાસો કરવામાં આવે છે તેને દેશની જનતા ઓળખી ગઈ છે. ખાસ કરીને મહારાષ્ટ્રની અગર વાત કરું તો મહારાષ્ટ્રની અને ગુજરાતની જનતા તેને તમામ ચૂંટણીઓમાં સમાજ અને રાજ્યના ભાગલા પાડનાર રાજનીતિને સદંતર નકારવાનું કામ કર્યું છે. રાજ્યના નાગરિકોએ આ પ્રકારના સ્ટેટમેન્ટોના કારણે ક્યાંક ને ક્યાંક ભારી દુઃખની લાગણી બી વ્યક્ત કરી છે. મહારાષ્ટ્રની ચૂંટણી દરમિયાન ગુજરાત કોંગ્રેસના બી અનેક નેતાઓ અલગ અલગ રાજ્યના નાગરિકો માટે, રાજ્યના પ્રત્યેક નાગરિકો માટે જે ભાષાનો, જે વાક્યોનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના બી અનેક નેતાઓ સામેલ હતા. મારા રાજ્યના એક એક નાગરિકોને ખાસ કરીને મનમાં એક સવાલ છે કે અનેક પ્રકારના આ ભાષણોમાં થતા વાક્યના ઉપયોગની સામે આ ગુજરાત કોંગ્રેસ આગેવાનોએ કેમ એક બી શબ્દનો પ્રયોગ ના કર્યો? કેમ એમના નેતાઓને સમજાવવાનો પ્રયોગ ના કર્યો? કે શું દિલ્હીના દરબારમાં આ ગુજરાત કોંગ્રેસના એક બી નેતાને એન્ટ્રી નથી? કે શું એમને સાંભળવામાં નથી આવતું? કે શું આ ષડયંત્રમાં તમામ લોકો એક સાથે મળીને રાજ્યના નાગરિકોને અપમાન કરવાનો એક ષડયંત્ર રચેલું? જે ધરતીએ આ અનેક નેતાઓને બહુ આપ્યું છે. આપણે ક્યારેય આ પ્રકારની રાજનીતિમાં માનવાવાળા લોકો નથી. સૌ સમાજ, સૌ રાજ્ય, સૌ લોકો આપણે એક સાથે ચાલનાર લોકો છે. કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓ અને એમની માનસિકતા, ખાસ કરીને દરેક ચૂંટણી વખતે રાજ્યના ભાગલા અને સમાજના ભાગલા પાડવાનો જે પ્રયાસો છે તેની હું સખ્ત નિંદા કરું છું.